માતાએ જ તેની 10 માસની પુત્રીની હત્યા કરી. અમદાવાદમાં રથયાત્રાના બંદોબસ્તમાં પોલીસ વ્યસ્ત હતી, તેવામાં આસ્ટોડિયામાં માની મમતાને લજવતી ઘટના બની.
10 માસની દીકરી છે, જેનું નામ ફાતિમા આમીન હનીફભાઈ વડનગરવાલા. એના ગળાના ભાગે લગભગ શાર્પ કટિંગની ઈજા હતી. ડૉક્ટરને પણ થોડું પૂછપરછ કરતાં તે સમયે ડૉક્ટરે પણ જણાવેલ કે એને કોઈક ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઘા કરેલાનું જણાવેલ છે. એ સમયે એની જે મધર હતી હાજર, રિઝવાના અમીન વડનગરવાલા, ઉંમર વર્ષ 26, એને એવું જણાવેલ કે આ દીકરીને આ ગળાના ભાગે ઇન્ફેક્શન હોય, ડૉક્ટરની દવા ચાલતી હોય, બાથરૂમમાં એ નવડાવવા જતી વખતે લોહી નીકળતા દાખલ કરેલ છે, મરણ ગયેલ છે એવું જણાવતી હતી. ત્યારબાદ થોડું શંકાસ્પદ જણાતા પોલીસે અને એના હસબન્ડ બહાર હતો, જેને બોલાવીને પૂછપરછ કરતા તો કડકાઈથી પૂછપરછ કરતા એ બેન ભાગી ગયેલ અને પોતે બ્લેડ જે હસબન્ડ વાપરે છે શેવિંગ કરવાની, એ બ્લેડથી બાથરૂમમાં જઈને નાની દીકરીનું ગળામાં શાર્પ કટિંગ કરેલ અને એનું મૃત્યુ નિપજાવેલ. હત્યાના બેન લગ્નના લગભગ 3એક વર્ષ થયા. એનો હસબન્ડ એમને પસંદ ન હતો, એટલે કે બીજે લગ્ન કરવાની ઈચ્છા હતી. એમાં આ જે દીકરી છે નાની 10 માસની ફાતિમા, એ હોય તો આગળ લગ્ન કરી શકે નહીં અથવા અડચણ થઈ શકે લગ્નમાં, એ જ રીઝન અત્યાર સુધી જાણવા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.